મિત્રો, મને પણ દુઃખ છે, મને પણ દુઃખ છે કે એ ભજનનો પ્રોગ્રામ હતો અને એમાંય એ આખું પરિવાર આવ્યું હતી કે એ પરિવારનું નામ કહેવા જઈ રહ્યો છું. દીકરી બહુ નાની ઉંમર છે કે દીકરી આરોહી ઉર્ફે એને ખુશી કહેતા હતા. આરોહી ઉર્ફે એની મા બાપ એને ખુશી કહેતા હતા. એમના પપ્પા વિષ્ણુભાઈ, હે, અને 4 વર્ષની ઉંમર હતી. અને મને એ વાતનું દુઃખ છે કે એ ભજનના પ્રોગ્રામમાં મારું રાઉન્ડ હતું અને એ રાઉન્ડ પછી હું નીકળી ગયો મારે બીજા પ્રોગ્રામમાં અને સિવિલના માર્ગડે જે અકસ્માત થયું. એ રાગીની માં, એ મારી રાગીની માં, એ મારી દેવી રાગીની માં, એ તું તો નજરે જોવતી હતી, સિવિલનો માર્ગ વેરી બલી ગયો. 4 વર્ષની દીકરી પ્રભુ મારા, એ વિષ્ણુ બાપુ એને ખુશી કઈ બોલાવતો, માને બાપાઈને ભજન લઈ લે આવ્યા. એ પ્રભુ મારા, સિવિલના માર્ગડે માર્ગડે એ રોમયવડી વેળા આવી. એ ખુશીનો, એ દીકરી ખુશી પર મોત આવી. 14 તારીખે મારી ખુશીનું જન્મ દિવસ હતું. એ ઉતરણના દાડે મારી ખુશીનો જન્મ દિવસ થયો. પણ કારજે ઘા વાગે, કારજે બોણ વાગે, મારા ગુલાબનું ગોટકું કડમાઈ ગયું, મારું ફૂલડું કડમાઈ ગયું. એ ખુશી તારા વિના તારી માં કોની જીવી શકે? તારા વિના તારો બાપુ કોની જીવી શકે?
તારા વિના, તારા વિના દીકરી. એ ભગવાન, ભગવાન, માં ભગવાનને ઠપકો આપે, કાક મારા પ્રાણ લીધા હોય ને તો ભગવાન મને પ્રાણની પરવા ન હતી. કાક બાપુ મરી ગયો હોય, કાક માં મરી ગયો હોય, પણ નવ નવ મહિના એ ખુશી તને ઉદરમાં રાખી, તને ધાવણ ધવડાવી, તને ખોડે બેહાડી ખવડાવી, મોટી કરી ખુશી. ખુશી હવે તું માને બાપુને નો ધારા મેલી વહી ગઈ. એ મારી રાગીની માં તારા નજર ના હોમે. એ રાગીની માં, તું તો ભગવતી ભેડિયા વાળી છે. મારી રાગણી માતા એ તારા નજર ના હોમે એક્સિડન્ટ થયું માં. એમાં જન્મ દેનારી જનેતા હતી, એ બાપુ હતો, મારી રાગણી માં હોભળને. એ માં મારી ખુશીને હારા ઘરે અવતારે આપજે માં. કે મને એ વાતની મને ફરિયાદ છે કે રાગણી માં કાક એના લેખ લખેલા હતા તો માં તે લેખ પર મેખ કેમ નથી માર્યું માં? હે એ માં રાગણી માં, એ લેખ ઉપર મેખ તે માર્યું નથી, વેરણ વિધાતા ફરી ગઈ માં. એ મારી ખુશીને ફરીવાર પરિવારમાં અવતારે આપજે પ્રભુ મારા. સદગુરુદેવનો જય.